હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? હું પણ મજામાં જ છું. નવરાત્રિ આવી રહી છે તો હું તૈયારી કરું છું ઘરે કાંઈ ને કાંઈ વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું. તો જો આ બધું મટીરિયલ મારી પાસે પડ્યું છે, તો હવે હું આમાંથી બુટ્ટી અને કડી બનાવવાની કોશિશ કરું છું. તો તમને બતાવું છું હું કેવી રીતના બનાવું છું એમ. જો પહેલાં તો આવી આપણી પાસે બુટ્ટી હોય તો આની જે કડી છે ને, આ કડી કાઢી લેવાની. જ્યારે આપણે પાછી પહેરવી હોય ત્યારે નાખી દેવાની, એટલે બીજી આપણે ખરીદવી ન પડે આની કડી, બરાબર? જો આવી રીતના મેં બીજી એક બુટ્ટી જે છે ને એના માટે આની કડી કાઢી લીધી છે. આ નીકળી ગઈ. હવે છે ને આ મોતી પણ મારી પાસે હતા, મેં આ વાયર દ્વારા આવી કડી બે બનાવી લીધી. કડી બનાવી અને આમાં કડી નાખી છે જો. અને હું હવે આમાં જે આ કડી કાઢીને એ કડી પાછી નાખી દઉં છું, એટલે આ કડી બની જાય આપણી સરસ. જો થઈ ગઈ રેડી, આ કડી થઈ ગઈ આપણી. એક આ કડી, પછી હવે બીજી બનાવીશ. કડી મેં પહેલાં બનાવી લીધી તમને બતાવવા માટે, કારણ કે વિડીયો બહુ પછી લાંબો થઈ જાય ને તો તમને જોવામાં કંટાળો આવે. એટલે મેં કીધું કડી બનાવી પછી કેવી રીતના ફિટ કરું છું એ બતાવું તમને. જો થઈ ગઈ મસ્ત બે કડી. બહાર લેવા જઈએ તો 30 રૂપિયા, 40 રૂપિયા, 50 રૂપિયા જોડી મળે. તો નવરાત્રિમાં આપણે અલગ અલગ કડી પહેરવાની હોય તો આ કડી પણ મેં જો એવી રીતના જ બનાવી છે. તો આ બનાવી છે, પછી બીજી આ બનાવી છે. આમાં છે ને ત્રણ ત્રણ રિંગ હોય ને એ નાખી છે. જો આની કંઈક અલગ પેટર્ન છે. આ કડી ઘરે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી, કડી હતી ને એમાંથી જ. ડ્રેસમાંય ચાલે, ચણિયાચોળીમાંય ચાલે, લેવી ના પડે. હું તો છે ને હર નવરાત્રિમાં કાંઈ ને કાંઈ અલગ અલગ બનાવ્યા જ કરું. અને આ તમને એમ લાગશે કે આ કંઈક અલગ જ છે, શેમાંથી બનાવી હશે વિચાર કરો. આ જે રક્ષાબંધનમાં રાખડી બાંધી હોય ને એમાં મટીરિયલ હતું ને એમાંથી બનાવી નાખી છે. થઈ ગઈ ને ચાર જોડી બુટ્ટી મેં બનાવી નાખી છે. અને આ રિંગ તમને બતાવતી હતી ને માથામાં નાખવાની દોરી, આ દોરી બનાવી છે. આવી રીતના પાછળ નાખવાની છે. નવરાત્રિમાં મસ્ત લાગે. એક આ પણ પેટર્ન બનાવી છે. આ કડી છે ને આપણે રેડીમેડ લઈએ છીએ, આ કડી હતી. હવે આવી રીતના છે ને મોતી બધા નાખી દીધા મેં. આ બની ગઈ કડી. થઈ ગઈ ને મસ્ત આ મોટી કડી. આમ લેવા જાય ને તો 50 રૂપિયાની જોડી મળે, પણ આ કડી 20 રૂપિયાની લઈને મેં જો 50 રૂપિયાની બનાવી નાખી. આ બધી વસ્તુ હું છે ને ઘરે જ બનાવું, મને બહુ શોખ છે, એટલે હું મારી છોકરીઓ માટે પણ બનાવું અને હું પણ પહેરું છું. તમને સારી લાગે તો કમેન્ટમાં જણાવજો. ઓર્ડર દેવો હોય તો કહેજો, નવરાત્રિ પહેલાં બનાવી આપીશ. <laughs>